હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સુખડી બનાવશું. સુખડીને ગોળ પાપડી પણ કહેવાય છે અને ખૂબ જ હેલ્ધી હોય છે. જો તમે મારી ચેનલ પર નવા છો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી નવા નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. અહીં મેં એક વાટકો ગાયનું ઘી લીધું છે, એક વાટકો ઘઉંનો લોટ છે, રોટલી બનાવવાનો જે ઝીણો લોટ હોય એ જ મેં લીધો છે અને અડધી વાટકી ગોળ લીધો છે. તો આ પરફેક્ટ માપ છે સુખડીનું. આ રીતના બનાવશો તો સુખડી ચોક્કસ સરસ થશે. એક કઢાઈમાં આપણે એક વાટકો ગાયનું ઘી લેશું. તમે રેગ્યુલર કોઈ બી ઘી લઈ શકો છો. ધ્યાન રહે કે ઘી આપણે ઓગાળેલું જ લેવાનું, જેથી પરફેક્ટ માપ આવે. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં એક વાટકી ઘઉંનો લોટ ઉમેરવાનો. હવે આપણે લોટને સરસ રીતના મિક્સ કરવાનો અને શેકી લેવાનો. આપણે ફ્લેમને મીડિયમ પર જ રાખશું, જેથી લોટ દાજી ના જાય અને સરસ રીતના શેકાઈ જાય. તો આપણે 5 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર લોટને શેકવાનો છે. ઘઉંનો લોટ આછો ગુલાબી કલરનો થાય અને હળવો પડી જાય ત્યાં સુધી આપણે લોટને શેકશું. સુખડી એ ગોળ અને ઘઉંના લોટમાં બનતી હોવાથી ખૂબ જ પૌષ્ટિક મીઠાઈ છે અને ગુજરાતીઓના ઘરમાં તો અવારનવાર બનતી હોય છે. તે દૂધ અને બીજી માવાની મીઠાઈની કમ્પેરિઝનમાં ઝાઝો સમય સુધી સારી રહે છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે ઘઉંનો લોટ છે એ સરસ શેકાઈ ગયો છે, એનામાં જાળી પણ પડવા લાગી છે અને ખૂબ જ હળવો થઈ ગયો છે. લોટનું ટેક્સચર એકદમ ચેન્જ થઈ જશે અને સરસ સ્મેલ આવશે. તો આ રીતના આપણે સતત એને મિક્સ કરતા રહેવાનો છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે પહેલાં લોટ ઘણો જ હેવી હતો અને 5 મિનિટ બાદ આપણે તેને શેક્યો અને અત્યારે તે ઘણો જ હળવો થઈ ગયો છે. તો આપણો લોટ અત્યારે શેકાઈ ગયો છે. આપણે ફ્લેમ બંધ કરી દઈશું અત્યારે અને ગેસ પરથી નીચે ઉતારી લેશું. ગેસ પરથી નીચે ઉતાર્યાની 3થી 4 મિનિટ બાદ આપણે તેમાં ગોળ એડ કરવાનો છે. આપણે તરત ગોળ એડ નહીં કરવાનો, 3થી 4 મિનિટ બાદ કરવાનો. અહીં મેં અડધી વાટકી ગોળ લીધો છે અને તેને ઝીણો સમારી લીધો છે, એટલે તે જલ્દીથી મિક્સ થઈ જાય. ઘઉંનો જે શેકેલો લોટ છે ઓલરેડી ગરમ જ છે, એટલે મિક્સ થતાં ઝાઝો સમય નહીં લાગે. તો બધી જ વસ્તુ એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરશું.
તો અત્યારે આખું મિશ્રણ બરાબર થઈ ગયું છે. ગોળ પણ તેમાં એકરસ થઈ ગયો છે. તો આ મિશ્રણને ગરમ ગરમ આપણે એક પ્લેટમાં કાઢવાનું છે. આ પ્લેટની નીચે મેં ઘી કે એવું કશું નથી લગાડ્યું, કારણ કે ઓલરેડી આમાં ઘી હોય જ છે. એટલે ડાયરેક્ટલી આપણે પ્લેટમાં કાઢશું અને તવીથાથી આવી રીતના સ્પ્રેડ કરી દઈશું. આવી રીતના તવીથાથી સ્પ્રેડ થઈ ગયા બાદ આપણે એક વાટકો લેશું અને એના નીચેના ભાગથી આવી રીતના સ્પ્રેડ કરી દઈશું. આમ કરવાથી બધી જ એક જગ્યાએ પાથરાઈ નથી જતો અને એનું લેવલિંગ પ્રોપર આવી જાય છે. તો આ બધી જ જગ્યાએ સરસ રીતના સ્પ્રેડ થઈ ગયો છે. એની જે એજીસ એટલે કે જે કિનારો છે એને આપણે તવીથાની મદદથી ફરી એકવાર આવી રીતના પ્રેસ કરી દઈશું, જેથી તે નીકળવાના સમયે આપણી સુખડી છે એ તૂટી ના જાય. આ નાની નાની ટિપ્સનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અત્યારે બધી જ જગ્યાએ આપણે એક સરખું લેવલિંગ કરી દીધું છે. હવે એક ચપ્પુ લેશું અને તેના પીસ કરી દેશું આપણે. તમે કોઈ પણ શેપના ચોરસ અથવા ડાયમંડ શેપના પીસ કરી શકો છો. અહીં મેં ચોરસ શેપના પીસ કર્યા છે. તો આપણી સુખડીની પ્લેટ રેડી છે. આપણે પીસ અત્યારે જ નહીં કાઢી લઈએ, 10થી 15 મિનિટ બાદ આપણે તેના પીસ ઉખાડશું. તો 10થી 15 મિનિટ થઈ ગઈ છે. આપણે એક એક કરીને બધા જ પીસ ઉખાડી લેશું. જો તમે આ રેસીપીથી અને આ બધી ટિપ્સનું ધ્યાન રાખીને સુખડી બનાવશો તો ચોક્કસથી તમારી સુખડી ખૂબ જ સરસ બનશે અને એક પણ પીસ નહીં તૂટે. હું તમને સુખડીના ટુકડા કરીને બતાવું છું તે કેટલી સોફ્ટ થઈ છે. તો આપણે આ બધી સુખડીને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તમે મારી આ રેસીપી પ્રમાણે સુખડી જરૂરથી ટ્રાય કરજો. હું તમને ગેરંટી આપું છું, સુખડી ખૂબ જ સરસ બનશે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આપણી સુખડી એટલે કે ગોળ પાપડી રેડી છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.